સુરતના લીંબાયત મીઠીખાડીમાં મહારાષ્ટ્રીયન મુસ્લિમ સમાજ અને જમિયત ઉલેમાએ હિન્દ દ્વારા મેડિકલ કેમ્પ કરવામાં આવ્યું હતું. સુરતના લીંબાયત મીઠીખાડી તીસનલ પાસે વસીમભાઈ પાર્સલની પાર્કિંગમાં આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મેડિકલ કેમ્પમાં મેડિકલની તમામ ટીમ ઉપસ્થિત રહી હતી. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ મીઠી ખાડી કમરુનગરમાં ધોધમાર વરસાદના કારણે ખાડીપુર આવ્યો હતો, જેના માટે પાંચ દિવસ સુધી ખાડીના પાણી લોકોના ઘરમાં ભરાયા હતા. જે પાણી ઓછું થતાં ઓસર્યા બાદ મહામારી ફેલાઈ રહી છે, જેના માટે અહીં રહેતા લોકોને તકલીફ નહીં પડે એના માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પ મહારાષ્ટ્રીયન મુસ્લિમ સમાજ અને જમિયત ઉલેમાએ હિન્દ દ્વારા રાખવામાં આવ્યો હતો અને જુદા જુદા ડોક્ટરોની ટીમ દ્વારા જુદી જુદી બીમારીઓના લક્ષણો ચેકઅપ કરવામાં આવે છે અને જેમને કંઈ પ્રોબ્લેમ હોય, રોગ હોય એનું અને દવા ગોળીઓ, અન્ય કોઈ પણ દર્દીને લાગતી વસ્તુ નિઃશુલ્કમાં નિદાન કરવામાં આવે છે. જેમાં મહારાષ્ટ્રીયન મુસ્લિમ સમાજ અને જમિયત ઉલેમાએ હિન્દ દ્વારા પૂર્વ વખતે ફૂડ પેકેટ, અનાજની કીટ, બિસ્કિટ, દૂધ, તૈયાર જમવાની અબે લોકોના રોજિંદા જીવન જરૂરિયાત વસ્તુઓ પણ ગરીબોને નિઃશુલ્ક માનવતા તરીકે આપવામાં આવી હતી.
રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.
जी, आपका नाम, आज मेडिकल कैंप किधर रखा गया है, क्या?
मिर्ज़ा अमीन बेग, प्रेसिडेंट, महाराष्ट्रियन मुस्लिम समाज। आज जो है मेडिकल कैंप यहाँ बैठी कॉलोनी के अंदर तीस नल के पास वसीम भाई पार्सल की पार्किंग में रखा गया, जिसके अंदर मेडिकल की सारी फैसिलिटी प्रोवाइड की गई। <clears throat> लोगों को चेकअप फ्री के अंदर और मेडिकल भी फ्री के अंदर तकसीम की जा रही है।
किस तरह का मेडिकल चेकअप किया जा रहा है?
यहाँ पर पानी आने की वजह से जो लोग बीमार पड़े, सर्दी, बुखार, खांसी और पानी की वजह से जो जो बीमारियाँ अभी यहाँ शुरू हो रही है, उस बीमारियों को ध्यान में रखते हुए सभी टाइप का मेडिकल चेकअप यहाँ हो रहा है और सब टोटल फ्री दवाई तकसीम की जा रही है।
इसके साथ साथ किस तरह का कार्यक्रम करते हो आपके समाज में?
हम लोग सामाजिक कार्यक्रम में एजुकेशन पे ज़्यादा काम करते हैं। हमारी ट्यूशन क्लास वगैरह शुरू है, कंप्यूटर क्लास शुरू है और अभी जो ये कुदरती आफतें आई है, इसमें हम लोग ने पिछले हफ्ते से इस बस्ती के अंदर दूध वगैरह तकसीम किया है, किट तकसीम किया है, खाना बनाया तीन दिन तक कंटिन्यू, दो दो ढाई ढाई तीन तीन हज़ार लोगों का। ये हफ्ते की कामगिरी हमारी काफ़ी खूब अच्छी सरस रही है और लोगों ने अच्छा काफ़ी फ़ायदा भी उठाया है और हमको खिदमत का मौका भी मिला है।
જી, આપનું નામ, કયો વિસ્તાર, કઈ જગ્યા મેડિકલ કેમ્પ રાખો?
મારું નામ છે ઇમરાન ઇસ્માઇલ મેમણ, જમિયત ઉલમાએ હિન્દ સુરતનો જનરલ સેક્રેટરી છું. આ કેમ્પ રાખવામાં આવ્યો છે લિંબાયતની અંદર ત્રીસ નલની એ પાસે જો ચોડી ગલી છે, ત્યાં વસીમભાઈ પાર્સલવાળાની જે પાર્કિંગ પાસે આ કેમ્પ રાખવામાં આવ્યો છે.
આજે કેમ્પ રાખવાનો હેતુ શું છે?
એટલે પૂર આવેલું, ખાડીપુર, ખાડીપુરના કારણે પાણી ઓસરી ગયા. જ્યાં જ્યાં પૂર આવે છે ત્યાં આ વસ્તુ આમ છે કે રોગચાળો ફેલાય છે, લોકોને ઝાડી ઝાડા છે, ઉલટી છે, તાવ વગેરે એ બીમારી ફેલાય છે. તો સ્લમ વિસ્તાર છે, ગરીબ લોકોને ફ્રી ચેકઅપની દવાઈ મળી રહે એ હેતુથી આ કેમ્પ રાખવામાં આવ્યો છે.
આના સાથે સાથે કઈ કઈ બીમારીઓનું તમે ચેકઅપ કરી રહ્યા?
અત્યારે દરેક બીમારીનું ચેકઅપ થાય છે. માશાઅલ્લાહ, જે ડૉક્ટર આવેલા છે તે એમબીએસ ડૉક્ટર છે. બીજા બી આપણે ગુલશન અહમદ ટ્રસ્ટની એમ્બ્યુલન્સ પણ આવેલી છે, તેમાં પણ લેડીઝ જેન્ટ્સ બેઉ ડૉક્ટર છે. દરેક બીમારીનું ચેકઅપ કરવામાં આવે છે, દવાઈ દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવે છે.
જી, આપનું નામ, કઈ સંસ્થા છે અને આજે મેડિકલ કેમ્પ કઈ જગ્યાએ રાખવામાં આવ્યો?
મારું નામ કેસર અલી પીરઝાદા, લીંબાયત મહારાષ્ટ્રીયન સમાજ ઉપપ્રમુખ. આજ રોજ અહીંયા મીઠી ખાડી ત્રીસ નલ પાસે એક મેડિકલ કેમ્પનું આયોજન વસીમભાઈ પાર્સલની પાર્કિંગમાં કરવામાં આવેલ છે, જેમાં મેડિકલની તમામ ટીમો ઉપસ્થિત છે. અહીં પૂર પાંચ દિવસ પૂર રહ્યા પછી, જે પાણી ઓસર્યા પછી કેટલીક મહામારીઓ અહીંયા ફેલાઈ રહી છે, તે લોકોને આમાં તકલીફ ન પડે એના માટેનું આયોજન કરવામાં આવેલ છે.
આ મેડિકલ કેમ્પમાં કેવી રીતે મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે, કઈ બીમારીનું?
મેડિકલ કેમ્પ જે છે જમિયત ઉલમા તરફથી અને મહારાષ્ટ્રીયન મુસ્લિમ સમાજ તરફથી રાખવામાં આવેલ છે. આમાં ડૉક્ટરોની ટીમ છે, ચેકઅપ કરવામાં આવે છે, ત્યાર પછી એમનું નિદાન કરવામાં આવે છે, દવા ગોળીઓ મુફ્ત કરવા મુફ્ત આપવામાં આવી રહી છે.
આ સાથે શું શું કાર્યક્રમ કરો છો?
આ સાથે મહારાષ્ટ્રીયન મુસ્લિમ સમાજ તરફથી પૂર વખતે મેડી કીટ વિતરણ કરવામાં કીટ વિતરણ કરવામાં આવ્યું, બિસ્કિટ અને પાણી અને દૂધનું વિતરણ કરવામાં આવ્યું, તેમજ તૈયાર જમણવાર બનાવીને એ બી વિતરણ કરવામાં આવેલ હતું.